શ્રી બનાસકાંઠા સાર્વજનિક કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી કે.વી.પટેલ પ્રાથમિક કન્યા વિદ્યાલય લક્ષ્મીપુરા પાલનપુર ખાતે સ્પોર્ટ ડે યોજાયો. શ્રી કે.વી.પટેલ પ્રાથમિક કન્યા વિદ્યાલયમાં તારીખ 4/2/2025ના રોજ વાર્ષિક રમતોત્સવ યોજવામાં આવેલ, જેમાં ફુગ્ગા ફોડ, ફુડકાવો, ત્રિપગી દોડ, ચોકલેટ શોધ, દોરડાકૂદ, સંગીત ખુરશી, ચક્રફેંક, ગોળાફેંક વગેરેમાં શાળાની 511 દીકરીઓએ ભાગ લીધો હતો. શાળાની 21 શિક્ષિકા બહેનો અને ચાર શિક્ષકોએ પોતાને ફાળવેલ રમતોનું મૂલ્યાંકન કર્યું અને જે તે ગેમ્સમાં પ્રથમ ત્રણ આવેલી દીકરીઓને શાળા પરિવાર તરફથી દીકરીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. Bureau chief Haresh Patel, DT News Live 24, Palanpur.
નમસ્કાર. શ્રી બનાસકાંઠા સાર્વજનિક કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી કે.વી.પટેલ પ્રાથમિક કન્યા વિદ્યાલયમાં આજે અમારે વાર્ષિક રમતોત્સવ યોજવામાં આવેલ અને જેમાં અમારી શાળાની ધોરણ 1થી 8ની 511 દીકરીઓએ ભાગ લીધેલ અને લગભગ 24 બહેનો અને પાંચ શિક્ષકોએ પણ ભાગ ભજવેલ. આજે આ રમતોની અંદર અમે 100 મીટર દોડ, રિલે દોડ, જલેબી કૂદકો, લંગડી ફાળ કૂદકો, કોઈ પણ દરેક પ્રકારની દોડ, ભાલા ફેંક, ચક્ર ફેંક અને ઇન્ડોર આઉટડોર ગેમ જેવી રહી એમાં યોજવામાં આવેલ અને દીકરીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ આજનો વાર્ષિક રમતોત્સવ છે એને પ્રાણ પૂરો પાડેલો છે. આજની આ દીકરીઓમાં અમારે એક ત્રીજા ધોરણની દીકરી ક્રિશા શર્મા, જે નેશનલ કક્ષાએ કરાટેમાં ગોલ્ડ મેડલ પણ મેળવેલ છે. ઉપરાંત.